વિક્રમ, બીજા મહત્વના મુદ્દા પર.
આગળ વધીએ અને મુદ્દા નંબર 2 પર જો નજર કરીએ તો લુખ્ખા તત્વો કે જેમને કાયદાનું, પોલીસનું કંઈ એમને ફેર પડતો જ ના હોય, એમને કાયદાનું ભાન ન હોય, પોલીસને પડકાર ફેંકતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે મેગા સિટી અમદાવાદમાં કે જ્યાં પોલીસને પડકાર ફેંકવામાં આવ્યો છે. અમદાવાદના રસ્તાઓ પર જાણે ગુંડા તત્વોનું રાજ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. પોલીસને શરમાવે તેવો વિડીયો સામે આવ્યો છે. એસજી હાઈવે પર પેલેડિયમ મોલ પાસેનો આ વિડીયો છે કે જ્યાં તલવાર અને લાકડી સાથે ખુલ્લેઆમ આ લુખ્ખા તત્વોએ આતંક મચાવી રહ્યા છે. બે મિત્રો વચ્ચેની જે મારામારી થઈ હતી એ રસ્તા પર આવી છે. વિજય ભરવાડ અને પ્રિન્સ જાંગીડ નામના આ વ્યક્તિઓ વચ્ચે માથાકૂટ થઈ હતી અને તે બાદ પ્રિન્સે સરખેજ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. જામીન પર વિજય ભરવાડ એ છૂટ્યો અને પ્રિન્સે તેના પર ફરીવાર હુમલો કર્યો. વિજય ભરવાડે પ્રિન્સે અને તેના મિત્રોને સામે ફરિયાદ પણ નોંધાવી છે. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. હવે આ ફરિયાદ નોંધાયા બાદ પણ જે રીતે આ લુખ્ખા તત્વો જે છે એ પોલીસને સીધો જ પડકાર ફેંકતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, ત્યારે સવાલ થાય વિકાસ કે આ પોલીસને ખુલ્લો પડકાર, પોલીસ જ્યાં બિફોર આફ્ટરના વિડીયો બનાવે છે, જાહેરમાં સરઘસ કાઢે છે, પણ છતાં કાયદાનું ભાન ન હોય, કાયદાનો ડર ન હોય તે રીતે આવી ઘટનાઓ જે છે એક બાદ એક બનતી જ હોય છે.
બિલકુલ, લુખ્ખા તત્વોને જાણે કે પોલીસનો કોઈ ડર જ નથી તેમ લાગી રહ્યું છે. તેમને લાગી રહ્યું છે કે આ પોલીસ, આ કાયદો બધું આપણા ખિસ્સામાં છે, આ રસ્તો આપણા બાપનો છે, એ રીતે તે લોકો વર્તી રહ્યા છે. અને આવું પહેલી વાર નથી, અનેક વાર બની ચૂક્યું છે. અને પછી દરેક વખતે કહેવામાં આવ્યું છે કે હવે અમે કડક થયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોતે કહે છે કે પોલીસને દંડો શેના માટે આપેલો છે, એ દંડો પોલીસે ચલાવવો જોઈએ, પરંતુ પોલીસ કેમ આવો દંડો ચલાવતી નથી? આખા મામલે જે એક આરોપી છે તો જેલમાં જઈને આવ્યા, પછી જામીન પર બહાર આવ્યા, ફરી એકવાર પછી તેમણે આ કૃત્ય કર્યું છે. એટલે કે આવી ગેંગવોર થતી રહે છે. આવા લુખ્ખા તત્વોને ડામવામાં નથી આવતા, એટલા માટે જ તેમની હિંમત વધતી હોય છે. પહેલા તો આપણે પૂર્વ વિસ્તારમાં આવા દ્રશ્યો જોતા હતા, હવે તો પશ્ચિમ વિસ્તારમાં પણ આવા લુખ્ખા તત્વો આખો વિસ્તાર જાણે કે બાનમાં લે છે. આજે 10 થી 15 મિનિટના દ્રશ્યો છે. આખો જે વિસ્તાર છે, અહીંયાના લોકો છે તે ડરના માહોલમાં હતા, કારણ કે 10 થી 15 શખ્સો આવે છે, ધોકા, તલવાર, લાકડો લઈને આખો વિસ્તાર બાનમાં લે છે. કેટલાક લોકોને ડરાવવાનો પ્રયત્ન પણ કર્યો અને પોલીસ ફક્ત દાવા કરે છે કે આ શાંતિમય ગુજરાત છે, શાંતિમય અમદાવાદ છે.
બિલકુલ, અને આ પોશ વિસ્તાર છે, થલતેજ એરિયા છે કે જ્યાંના આ દ્રશ્યો છે. ખુલ્લેઆમ લાકડી અને તલવાર લઈને જે રીતે રસ્તો ક્રોસ કરે છે, ત્યાંથી લોકો પણ પસાર થાય છે, પણ છતાં કોઈનો જ ડર ન હોય તે રીતે પોતાની આ દાદાગીરી દેખાડી રહ્યા છે.
બિલકુલ, પોલીસ અધિકારીને આ મામલે બાઇટ આવી છે તે સાંભળીએ.
તાત્કાલિક વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની અંદર આ અંગે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રાયોટિંગની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. 300 જે નવા કાયદા પ્રમાણની તમામ કલમોને હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગુનો દાખલ કર્યા પછી તાત્કાલિક આ ગુનાની તપાસ પીઆઈ શ્રી પોતે સંભાળી લીધેલી છે અને આરોપી પકડવા માટે પોલીસ ખંધપૂર્વક અલગ અલગ ટીમો બનાવી અને આરોપીના જો બે આરોપીના નામજોગ ફરિયાદ છે, બંનેના ઘરે બનાવતા ક્યાં ક્યાં વેરઅબાઉટ છે જગ્યાએ પોલીસ અલગ અલગ ટીમો બનાવીને હાલમાં તપાસ કરી રહી છે.
અને ન માત્ર અમદાવાદની અંદર પણ નડિયાદના પીપલગમાં પણ નહેર પાસે ખુલ્લા તત્વોનો આતંક સામે આવ્યો છે. યુવકો ઉપર હુમલાના વિડીયો જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. કેટલાક શખ્સો એવા છે કે જે યુવક અને તેના બે મિત્રો પર હુમલો કરતા આ વિડીયોની અંદર જોવા મળે છે. સિદ્ધાર્થ શિવા રબારી અને તેના સાગરીતોએ હુમલો કર્યો હતો. હુમલાખોરોએ સોનાની વીંટી અને દોરાની લૂંટ કરી હતી. જે રીતે નડિયાદ રૂરલ પોલીસે ફરિયાદ પણ દાખલ કરી છે, પણ અહીંયા ફરીવાર એ જ સવાલ થાય કે આ લુખ્ખા તત્વો એ કેમ કાયદાનો એમને ડર જ નથી, બેખોફ રીતે આવો આતંક મચાવતા જોવા મળે છે.
બિલકુલ વિક્રમ, શહેર બદલાય, જિલ્લો બદલાય, ગમે તે વિસ્તારો, ચારે બાજુ પરિસ્થિતિ એ છે, ફક્ત એ શહેર જિલ્લાનું નામ બદલી લેવાનું, પરંતુ ત્યાં અસામાજિક તત્વોને એમ જ છે કે આ વિસ્તાર તો આપણા બાપનો જ છે, પોલીસ આપણું શું કરી લેવાની છે. પોલીસ ઘણી બધી વાતો કરે છે કે આ લોકોને આપણે ઠેકાણે લાવીશું. નાઇટ પેટ્રોલિંગની વાત થાય છે. અમદાવાદના જે આપણે વિઝ્યુઅલ જોયા રાતના છે અને પેરેડિયમ જે વિસ્તાર છે ત્યાં તો કેટલી ચહલપહલ હોય છે, રાતભર ત્યાં લોકો ત્યાંની ચહલપહલ હોય છે અને એવા વિસ્તારમાં જ્યારે 10 થી 12 શખ્સો આવે છે ને પછી તોડફોડ કરે છે, મારામારીનો પ્રયત્ન કરે છે અને પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોતી રહે છે. ક્યાં સુધી પોલીસ મૂક પ્રેક્ષક બનતી રહેશે? ક્યાં સુધી આવા અસામાજિક તત્વો પોલીસને પડકાર ફેંકતા રહેશે? કાયદામાં રહેશો ફાયદામાં રહેશો, શું ફક્ત એક આ સ્લોગન થઈ ગયું છે? ફક્ત તમારે આ તમારું સૂત્ર છે તે વારંવાર ફલિત એટલા માટે થાય છે કારણ કે આ લુખ્ખા તત્વો, આ અસામાજિક તત્વો તમને સીધો જ પડકાર ફેંકે છે. વારંવાર આવા અસામાજિક તત્વો ઉભા થતા રહે છે અને પોલીસની કામગીરી સામે સવાલ ઉભા થાય છે. નડિયાદમાં પણ આપણે જોયું કે આખી ગેંગ છે તે એ સામાન્ય લોકોને તેને માર મારે છે, ન માત્ર માર મારે છે પરંતુ લૂંટ મચાવીને પણ ફરાર થઈ જાય છે અને તેવામાં પોલીસ અહીંયા જોતી રહી જાય છે.
બિલકુલ
પોલીસ જો ધારે આમાં વિક્રમ તો આ તમામે તમામ લોકોની શાન ઠેકાણે લાવી દે. જો પ્રતિબદ્ધતા પોલીસ બતાવે તો પોલીસ સક્ષમ છે, પોલીસમાં તાકાત છે, પોલીસ આકાશ પાતાળ એક કરીને આરોપીને પકડી પણ શકે છે, પરંતુ ક્યાંક ઢીલી નીતિ અપનાવવામાં આવે છે, ક્યાંક કેટલાક એવા ભ્રષ્ટ પોલીસ કર્મીઓ કે જે આવા લુખ્ખા તત્વો પાસેથી હપ્તો લેતા હોય છે અને ખાખીને બદનામ કરે છે, એના કારણે જ આ લોકોને પછી સુરાતન ચડે છે. એમને ખબર છે કે અને ક્યાંક કાયદાની પણ એવી ઢીલી, તેની ઢીલી નીતિ છે, કાયદામાં પણ ક્યાંક એવી છટકબારી છે જેના કારણે આ લોકો બચી જતા હોય છે અને પછી શહેરીજનોને બાનમાં લે છે.
બિલકુલ, એટલે અહીંયા વિકાસ વાત જ એ થઈ રહી છે કે આપણે એક લૂપમાં જાણે ફસાઈ ગયા હોય. આવી જ્યારે ઘટના બને છે ત્યારે એનો વિડીયો લેવામાં આવે છે, બિફોરમાં મૂકવામાં આવે છે, પછી એ બાદની જે ઘટના છે એ આફ્ટરમાં મૂકવામાં આવે છે, લોકોને બતાડવામાં આવે છે કે અમે આ ઘટનાને જોઈ છે, અમે ધ્યાનમાં લીધી છે, એમનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે છે અને ફરીવાર આવી કોઈ ઘટના વિશે આપણે અહીંયા બતાવીશું, આપણે આ સવાલ ઉભા કરીશું, પોલીસની સામે એમની કાર્યવાહીને લઈને સવાલો કરીશું.
એટલે આમાં નૈતિકતાથી કામગીરી કરવાની જરૂરિયાત છે. આમાં સીધો જ તમને પડકાર મળી રહ્યો છે.